ખેડૂતોનો મુદ્દો એ ગુજરાતની રાજનીતિની અંદર ખૂબ ચર્ચિત બન્યો છે. કોંગ્રેસની ખેતી બચાવો સત્યાગ્રહ પહેલા જ પરેશ ધાનાણી એક આક્રમક મૂડ સાથે દેખાયા હતા. અમરેલીમાં કોંગ્રેસ કાર્યાલયથી પરેશ ધાનાણીનો હુંકાર સામે આવ્યો હતો. અમરેલીથી પરેશ ધાનાણીએ હુંકાર ભરતા કહ્યું હતું કે તંત્ર સામે લડવા માટે અમે તૈયાર છીએ અને સાથે જ સત્યાગ્રહ માટે કલેક્ટર અને પોલીસ વડાને લેખિતમાં માંગ કરી છે. જો અમને લેખિતમાં પરવાનગી આપે કે ન આપે, જેલમાં ધકેલી દે તો પણ આ સત્યાગ્રહ થશે, આંદોલન અટકવાનું નથી અને જેલમાં જવાના બીકથી અમે ડરવાના પણ નથી.
જેલમાં પૂરી દે તોય આપણો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. ફરીવાર કહું છું, જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડાને મંજૂરી માટે થઈને આજે અરજી કરવાના છે, પ્રાંતને નકલ મોકલવાના છે. તાલુકા કક્ષાએથી ખાલી તમારે મામલતદાર કચેરીએ કોર્ડિનેશન કરવાનું છે. સરકાર દ્વારા મંજૂરી મળે તોય અને મંજૂરી ન મળે તો ખેતી બચાવો સત્યાગ્રહનો કાર્યક્રમ ચાલુ રાખવાનો છે.
પરેશભાઈ બોલે છે